વડોદરા શહેરમાં આગના બનાવમાં નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે માંડવી સ્થિત આવેલ મંગળ બજારમાં ગાદલા કવરની દુકાનમાં આગ લાગવાની ઘટના ઘટવા પામી હતી. ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આગના બનાવોમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. બીજી તરફ વડોદરા શહેરમાં પણ આગના બનાવો જોવા મળી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરમાં આવેલા મંગળ બજાર ખાતે આવેલ ગાદલા અને કવરની દુકાનમાં આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. આગ લાગવાની ઘટના બનતા ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. વડોદરા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચીને આગને કાબૂમાં લીધી હતી. દુકાનમાં રાખેલો સામાન બળીને ખાખ થઈ ગયો હતો અને આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. દુકાન માલિકને આગની જાણ થતાં સ્થાનિક લોકો સાથે ભેગા થઈને ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી.
અ, વડોદરા ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો, મંગળ બજારમાં એક અ, દુકાનમાં આગ લાગેલ છે. વડોદરા ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર આવીને કામગીરી કરતા અ, હમણાં હાલમાં આગ પર કંટ્રોલ મેળવી લીધો છે અને હાલમાં જે કુલિંગની પ્રક્રિયા ચાલુ છે. અ, ગાદલા અને બ- હેન્ડલૂમના જે કવર ને એ હોય, અ, ઘરમાં વપરાતા હોય, જે સોફાના કવર ને ઓશિકા માટે બેડશીટના, તેની દુકાન હતી. નહીં, કોઈ પણ પ્રકારની એવી જાનહાનિનો કોઈ રિપોર્ટ નથી હાલ.